Vadodara જિલ્લાના વેમાલી ગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈને રાજકીય અને સામાજિક ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. કોંગ્રેસ અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમન અને કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ આશ્ચર્યજનક રીતે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ નિલેશ પટેલ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક સમસ્યા જેવી કે પાણી, રોડ રસ્તાની સમસ્યા જોવા મળી રહી છે. આ આંદોલન શરૂ થતાની ગણતરીની મિનિટોમાં જ જિલ્લા પોલીસે તમામ નેતાઓની અટકાયત કરી લીધી હતી.
વિકાસથી વંચિત તો છે જ, પરંતુ એવી પ્રાથમિક જરૂરિયાતથી બી વંચિત છે જે જરૂરિયાતો સામાન્ય માણસને રોજ સવારે જોઈએ.
બંધ થઈ જશે. આવા વિવિધ પ્રશ્નો અત્યારે પણ આપને કહું છું કે સ્મશાનના રોડ માટે કોર્પોરેશનના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં એમના જુનિયર એન્જિનિયરો પણ ફોન ઉપાડતા નથી.
આપણે રોજ સવારે ઉઠીને સ્વચ્છ પાણી, શુદ્ધ પાણી જોઈએ, પરંતુ શુદ્ધ પાણીની જગ્યાએ દોરું પાણી આવે અને દોરું પાણી આ લોકો પી પીને પોતાનું સ્વાસ્થ્ય બગાડે.
અત્યારે ફોન ઉપાડીને એવું કીધું કે તમે પાર્થગીરી ને વાત કરો અને એ કહેશે, અત્યારે એવું કહેશે કે ભાઈ એ રોડ અમે ચોમાસા પછી બનાવીશું.
બહારથી લોકોને મિનરલ વોટર મંગાવવું પડે. તેમજ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ, તેમજ ગટરો એટલી હદે ઉભરાય છે કે જેમ કે તમને એવું લાગે કે વરસાદી પાણી ભરાઈ ગયું છે, એટલી મોટી ગટરો ઉભરાય છે. આસપાસના લોકો, નાના છોકરાઓને બધાનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે.
દર વર્ષે ચોમાસાની અંદર અકસ્માત લોકો મરણ પામે છે.
અને અહીંયા આગળ જે હરણી જે જે તળાવ છે એમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે, અમે ચોક્કસથી કહીએ છીએ.
ત્યારે કેટલી બધી હાડમારી ભોગવવી પડે છે અમારે, એનો આપને પણ અંદાજો છે. આપે પણ અમારા અમારા પ્રશ્નોને ખૂબ વાચા આપી છે.
આ બધી બાબતોને લઈને આજે અમે અગિયારથી ચાર પ્રતિક ઉપવાસ પર બેઠા છે.
એટલે મીડિયાના મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે અમારી આટલી બધી પરિસ્થિતિઓ, પ્રશ્નોને વાચા આપ્યા છતાં પછી પણ જો કોર્પોરેશન કામ ના કરતું હોય તો અત્યારે જે લોકોએ પણ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ગામના હિત માટેનું છે, એટલે બધા જ લોકોનો એમને સંપૂર્ણપણે ટેકો છે.
આજે ખાલી એક પ્રતિક ઉપવાસ કરીને એક ચીમકી આપીએ છીએ. જો આજના દિવસે આ પ્રતિક ઉપવાસ જોઈને જો કોઈ પણ કોર્પોરેશન વાળા કે કોઈ પણ અધિકારી યોગ્ય કામ નહીં કરે તો પછી અન્નનો ત્યાગ પણ ભવિષ્યમાં કરવામાં આવશે. પરંતુ એક જ વાત છે કે લોકોનું કામ થવું જોઈએ. પરિસ્થિતિ એટલી બધી છે કે આજે અહીં આગળ બેઠા છે તો આટલી બધી દુનિયાભરની પોલીસ મૂકી દીધી છે અહીં આગળ.
બિલકુલ, આ પરિસ્થિતિ છે લોકોમાં.
હવે પોલીસ તો અમે અહીં કે દારૂનો ધંધો કરવા તો બેઠા નથી, અહીં કે મર્ડર તો કોઈનું કરવા બેઠા નથી, બલાત્કાર કોઈનો કરવા બેઠા નથી. અમે તો લોકોની માંગ લઈને બેઠા છે ભાઈ. અમે તો લોકોને જે શુદ્ધ પાણી નથી મળતું, લોકોને રોડ રસ્તા નથી મળતા,
કેટલા વર્ષથી આ તકલીફ છે તમારે?
સાડા પાંચ વર્ષ પહેલા કોર્પોરેશનમાં બાબ આવ્યું ત્યારથી આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે.
લોકોને વેમાલી ગામના લોકોને ગટર ઉભરાવાના કારણે સ્વાસ્થ્ય બગડી ગયું છે. એની કારણે અમે ઉપવાસ આંદોલન કરવા બેઠા, ગાંધી ચિંધ્યા માર્ગે કરવા બેઠા.
ચૂંટાયેલા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરશ્રીઓ આ વિસ્તારની અંદર ફરકતા જ નથી, માત્ર કામ કાગળો ઉપર થાય છે, કોન્ટ્રાક્ટરને જે રીતે કરવું હોય એનું કોઈ નિરીક્ષણ પણ કરતા નથી.
અહીં બુટલેગરો બેફામ થઈ ગયા છે, ગુંડાઓ બેફામ થઈ ગયા, લુખાઓ બેકામ બેફામ થઈ ગયા. અહીં આગળ કોઈ કેમ નથી રહેતું? અહીં આગળ અમને અહીં આગળ આવી જાય છે તો અહીં મતલબ શું છે એ ખબર નહીં પડતી.
અમે વારંવાર કહીને થાકી ગયા કે અહીં આગળ પાણીની ખૂબ સમસ્યા છે, ગટરોની ખૂબ સમસ્યા છે, તળાવનું છેલ્લા
સારા માણસોને, સાચા માણસોને રોકીને આવી રીતે દબાવવાનો પ્રયત્ન કરવો તો અમે ડરવાના માણસ નથી, અમે તો લડવાના માણસ છે.
કોઈ નિવારણ લાવતા
અમે લડીશું કારણ
કોઈ નિવારણ
નથી હજી?
કે લોકોની સમસ્યા છે.
લાવતા નથી.
આ વેમાલી ગામ તો કોર્પોરેશનમાં આવ્યું એની પહેલા સારું હતું.
ઇવન દો આ છેલ્લી કોર્પોરેશનની જે બોડી બેઠી પાંચ વર્ષ પહેલા, એ લોકોએ તો જે કંઈ કામગીરી થઈ રહી છે એના બોર્ડ પણ મારવાના બંધ કરી દીધા, જ્યારે કે સરકાર પહેલા તેરા તુજકો અર્પણ કરીને બોર્ડ મારતી હતી, એની વિગતો મૂકતી હતી.
કોર્પોરેશનમાં આવ્યું એની પહેલા સરપંચ હતો તો તાત્કાલિક ધોરણે બધું નિવારણ લાવતા હતા. અત્યારે તો કોર્પોરેશનના જાડા અધિકારીઓ કશું બોલવા તૈયાર નથી. હમણાં બે ત્રણ દિવસ પહેલા હું પેલી જે સંકલન સમિતિની બેઠકો થતી હતી જે સ્થાયી સમિતિની, એમાં તો દુનિયાભરની પોલીસને આગળ મૂકી દીધેલી કોર્પોરેશનમાં, જેમ કે ભારત પાકિસ્તાનની મેચ થવાની હોય એવી રીતે.
અને શરમજનક બાબત છે કે એમને વારંવાર ટોકવા પછી પણ તળાવનું જે કામ ચાલી રહ્યું છે એનું આટલું નાનું બોર્ડ તળાવની વચ્ચે મૂકી અને કોન્ટ્રાક્ટરે એને પણ કાઢી નાખ્યું એક જ દિવસમાં.
એટલે તમે વિચાર કરો કે લોકો વડે ચાલતી, લોકોનાથી ચાલતી સંસ્થા એટલે વીએમસી કોર્પોરેશન લોકોના ટેક્સના રૂપિયા ચાલે છે. આ લોકોએ બી ટેક્સ લેવા આપવાનું ચાલુ કરી દીધું છે, છતાંય કોઈ સેવા ના મળે.
હું નિલેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ વેમાલી અને તાલુકા ભાજપ.
એટલે શરમ આવી જોઈએ, નેતાઓને પણ શરમ આવી જોઈએ, કોર્પોરેશન અધિકારીઓને પણ શરમ આવી.
અમે ઉપવાસ પર ઉતરીશું. અમે પાણી બી નહીં પીએ, અનાજ બી નહીં ખાઈએ, કશું બી નહીં કરીએ. લખનભાઈ ના છૂટા કરો. કોના કહેવાથી કરે એરેન્જમેન્ટ? કોના કહેવાથી? રસ્તો સુધારો કરે, બરાબર? દોરું પાણી, સારું પાણી આપે એની માટે આવ્યા હતા, તો તમે કોના કહેવાથી એરેન્જમેન્ટ કર્યા?
ખોટી રીતના લઈ ગયા છે ને?
ખોટી રીતના નહીં લઈ ગયા, એ સારું કરવા ગયા.
તો એમનો સારું આ લોકોને સહન થયું ના, એટલે એ લોકોનો ધરપકડ કરવામાં આવી. પણ એ તો
કેટલા સમયથી આ સમસ્યા છે?
લગભગ એક વર્ષથી છે, એક વર્ષથી ડોરું પાણી આયા જ કરે છે.
કેમ આ આ લોકો કેમ કેમ કરતા નથી આ લોકો?
હે,
કારણ શું હશે સર નહીં કરવાનું?
નહીં કરવાનું કારણ વોટ લેવાના હોય ને ત્યારે એ લોકો બોના બતાવે અને સારું સારું લગાડે અને વોટ લઈ જાય છે. વોટ મળી જાય, આવી જાય આગળ, એટલે બગલો ઊંચી કરી દે. એમના તો ખિસ્સા ભરાતા જ થાય. આ લોકો કેટલા મરી જશે એ જોવા પણ નહીં આવતા એ લોકો.
આપને જણાવી દઉં કે ઓગણીસો પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની પ્રથમ વખત સરકાર બની ગુજરાત રાજ્યમાં અને કેશુબાપાથી પ્રેરિત થઈ અને ગોકુળિયા ગામનો જે એક પ્રોજેક્ટ હતો, આ ગામના તમામે તમામ લોકો એ પહેલાં કોંગ્રેસને વોટ કરતા હતા, પરંતુ ગોકુળિયા ગામ ગામ યોજનાથી પ્રભાવિત થઈ અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનું ચાલુ કર્યું અને આજની તારીખમાં પંચાણું ટકા વોટ એ ભારતીય જનતા પાર્ટીને જ આપે છે. છેલ્લા સાડા પાંચ વર્ષથી આ વિસ્તાર કોર્પોરેશનમાં આવ્યો અને ત્યારબાદ પાણીની ખૂબ જ સમસ્યા, પાંચ પાંચ છ છ દિવસે આવતું હતું, ખૂબ આંદોલનો કર્યા. અત્યારે એક બે દિવસ છોડી છોડીને પાણી આવે છે અને એ પણ અત્યારે દૂષિત અને ગંદુ પાણી આવે છે, જે સામાન્ય લોકોના આરોગ્યની સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. તળાવમાં ડ્રેનેજ લાઇનનું પાણી વાળી દેવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટરો જે કામગીરી કરે છે એ નક્કર કામગીરી કરતા નથી, જેમ તેમ પુરાણ કરીને જતા રહ્યા છે. એના લીધે આખા ગામની અંદર ડ્રેનેજો ઉભરાય છે, એનું પુરાણ થયું નથી વ્યવસ્થિત, એટલે ત્યાં આગળ રોજ અકસ્માતો થાય છે, લોકો પડી જાય છે, વા બાળકો અને વાલીઓને પણ અહીંયા આગળ ખૂબ તકલીફ પડે છે. સામાન્ય પ્રશ્ન આ શાળાનો કે જ્યાં સાંસદશ્રી પોતે અહીંયા આગળ મત આપે છે, આ બૂથના જ એ મતદાર છે, અને આ સ્કૂલનો શેડ જે સાડા ચાર વર્ષથી તૂટેલો ફૂટેલો છે એ કદાચ લાખ એક લાખ કે દોઢ લાખ રૂપિયાનું અંદાજિત હશે, પણ એમાં આ શેડનું પણ રિપેરિંગ કામ થતું નથી. આટલી બધી તકલીફો અને તમે તમે સાંભળો નહીં, પૂર પીડિતોને તમે સાંભળો નહીં. એક વખત કદાચ આ બેન અત્યારે ખૂબ આક્રોશ વ્યક્ત કર્યો, પણ એ કેટલી મિનિટ કરત? બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાક. પણ પછી તમે એમને શાંતિથી મળીને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનું પણ એમને વિચારવું જોઈએ. ખરેખર આટલા બધા લોકો એક સાથે જો જુવાડીની અંદર રજૂઆતો કરતા હોય તો સમસ્યા છે જ, અને સમસ્યાનું સમાધાન કેવી રીતે થાય એ દિશામાં એ લોકોએ કામગીરી કરવી જોઈએ. અને મારી માંગણી એવી છે કે લોકોએ, મતદારોએ, જનતાએ શા માટે ઉપવાસ પર ઉતરવું પડે? તમે બિનજવાબદાર છો, તમે ચૂંટાયા પછી તમે કોઈ મદમાં આવી જાઓ છો અને તમે પ્રજાનું કામ કરતા નથી અને નામ સરકારનું ખરાબ થાય છે. કારણ કે સરકારનું નામ એટલે ખરાબ થાય છે કે સરકાર યોજનાના માધ્યમથી તમને રૂપિયા આપે છે અને તમે ગ્રાઉન્ડ ઉપર કામગીરી બજાવતા નથી, તેથી આ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. મારી વિનંતી છે, શિષ્ટ શીર્ષસ્થ નેતૃત્વને કે ગ્રાઉન્ડ ઉપર આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મોકલે, પ્રજાને સાંભળે અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
થવો પડશે, કારણ કે આ તમે જોઈ શકો છો, આ તમે જોઈ શું પરિસ્થિતિ છે.
કે જેઓ ઉપવાસ આંદોલન પર બેઠા હતા તેમને હવે પોલીસ
આ પરિસ્થિતિ તમે જુઓ, અહીંયા આગળ કશું નહીં.
ધરપકડ કરીને લઈ જઈ રહી છે.
આ તો બધી, આ તો તમે બુટલેગરો હોય ત્યાં જવાનું હોય, લુખાગીરી લોકો કરતા ત્યાં ગુંડાઓને પકડો ને.
આ સ્થિતિ છે.
મને શું પકડો છો? ગુંડાઓને પકડો, લુખાઓને પકડો, બુટલેગરો દારૂના ધંધા કરે એમને પકડો, અહીં શું કરવા પકડવા આવો છો?
આ પોલીસની ખોટી દમનગીરી છે. આ પોલીસ અમના ઉપર અત્યાચાર કરી રહી છે.
પરમિશન પરમિશન માગી છે ને, પરમિશન માગી છે, પરમિશન નથી આપી ભાઈ.
અમે શાંતિપૂર્વક પ્રતિક ઉપવાસ કર્યો હતો ગાંધી ચિંધ્યા માર્ગે.
કેમ નથી?
અમે કોઈને
કોનો પ્રશ્ન છે? એટલા માટે લોકોને પાણી નથી મળતું. વેમાલી ગામના લોકોને પાણી આપવું પડશે. અમે લડત, અમે આનાથી મોટી લડત કરવામાં આવશે. સમગ્ર કરણી સેના ઉતારી દઈશ.
રાજકીય દબાણ લાગે છે આપને?
રાજકીય દબાણ હોય તો બીજું શું હોય એમાં? રાજકીય દબાણ હોય, રાજકીય દબાણ કરવું હોય તો લુખ્ખાગીરી કરે એ લોકો પર કરો ને, ગુંડાગર્દી પર કરો. દારૂના બુટલેગરો કેમ બંધ નથી થતા એ મારો પ્રશ્ન છે. જુગારના ધંધાઓ કેમ બંધ નથી થતા? બરાબર. જય ભવાની, જય ભવાની.
આ ઉપવાસ આંદોલનના તેમને હવે અંતે પોલીસ ધરપકડ કરીને લઈ જઈ રહી છે અને
વાગી ના જાય, વાગી ના જાય.
હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓની અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી, પરંતુ પરમિશન નથી મળી. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે
ઊભી રાખો થોડી વાર તો ઊભી રાખ ભાઈ.
અને ચોક્કસ તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા.
આ વેમાલી ગામ છે, આ વેમાલી ગામનો નાગરિક છું. હે, વારંવાર હવે અધિકારીઓ આવે છે એટલે વોટ બોટ વોટિંગ બોટિંગ થાય છે, બધું સુવિધા છે, પણ કોઈ પ્રશ્ન હલ થતો નથી. અત્યાર સુધી થયો પણ નથી અને થાય પણ નહીં. ખબર નહીં આવે. પછી એમની એમનું કામ પતી ગયું, પછી અમારે તો પગે જ લાગવાનું એમને કે ભાઈ પાણી નહીં, આ નહીં, પેલું નહીં, કશું હે.
ગરજ ગરજ એમની એમની ગરજ હોય ને તારે જ આવે.